મારી તારી આણું છે રામની રેખા, આગળ ન્યા રાવણ ઊભો. રેખા જેણે જેણે પાર કરી છે, મારી તારા લીટા લોપીને કોઈ જાશે એની જાનકીના જોખમ થશે. એની આબરૂ રૂપી જાનકી, એની સંસ્કૃતિ રૂપી જાનકી, એની સંપત્તિ રૂપી જાનકી, એની બુદ્ધિ રૂપી જાનકી, એ બધું હરાઈ જતું હોય છે. માતાજીના જે લીટા છે એ વળોંડા છે. એવો એક નાનકડો પ્રસંગ. બપોરનું ટાણું બરાબર, નારાયણ છે મધ્યાને આવેલા પુરુષ ભાણ. પણ એક તમે આમ જુવારની મુઠ્ઠી ભરી અને ધરતીની માથે નાખો તો તાર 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 ધાણી ફૂટી જાય, હરણના તુમલા તૂટી જાય. એક તમે લીલા ઘાસનું તણખલું તોડીને ધરતી માથે નાખો, છમ છમ કરતા એના પાણી બળી જાય. એટલું નહીં, નાળિયેરી માથે તે લીલું નાળિયેર હેઠું પડે ને ધરતી માથે ઘડીક વાર તડકે પડ્યું રહે તો ધરતી એના પાણીને સૂહી લે. આવો નારાયણ ધગેલો. અને નાનકડું એવું ચારણનું નેહડું, અને નેહડાની પાસે નાની એવી નદી, ઈ નદીમાં એક વીરડો, અને ઈ વીરડાને કાંઠે સાત સાત આઠ ચારણની દીકરીઓ છે, એ પાણી ભરે છે. એમાં એક દીકરી બાજુનો જે તાબો હતો ત્યાંથી મહેમાન થઈ અને આવેલી, અને દીકરીઓ પાણી ભરતી હતી. એમાં એક ચૌદ વર્ષની દીકરી પાણી હીંચીને બધાના બેડા ભરી દે. એમાં ઝરખિયાના ઝાપા જેવી દાઢીઓ અને થોડા ઘોડે સવારો આવ્યા, દહ બાર પાણીથી નીહર્યા. એટલે વીરડે પાણી ભરતી દીકરીઓને જોઈ એટલે નજીક આવ્યા, ઘોડામાંથી બધા નીચે ઉતર્યા. કીધું કે અમારે પાણી પીવું તો કે આવો ને બાપા પાણી પાઈ, અમે તો ચારણનું નેહડું છે, કયો તો અમારું નેહડું છે, સાહેબ પીને જાઓ, પાણા હેઠા કરીને જાઓ, બપોરનું ટાણું છે. તો કે ના, જમવું નથી, પાણી પીવું છે. જે ચૌદ વર્ષની ચારણની દીકરી છે એ પાણીનો આમ હિજથી ઘડો લઈ અને કીધું લ્યો બાપા પાણી પીઓ. એ આમ પાણી પીવરાવવા મંડાણી. એક પાણી પીધું, બીજાએ પીધું, ત્રીજાએ પીધું, પણ મુખિયા જે હતો એ પાણી પીવા આવ્યો. આમ ખોબો ધરે અને માથે આમ પાણી પાય. પાણી પીતા પીતા એક વાર, બે વાર ને ત્રણ વાર આમ દીકરીના મોઢા સામે જોયું. પાણી બધાય પીવરાવી દીધું, વયા ગયા. પછી દીકરી જે ચૌદ વર્ષની પાણી પીવરાવતી હતી, દીકરી એમ કીધું, બધાય પાણી પીતા પીતા ઊંચું નથી જોયું, પણ એક જે મુખિયાત હતો એ ત્રણ વખત મારા મોઢા સામે જોયું, એની આંખમાં કંઈક બીજું હોય એવું મને લાગ્યું નહીં બેન. બીજી દીકરીઓ કે અમને એવું લાગતું હતું, સકર વખત ડોળા કરતો જતો હતો, પણ બાજુનો તાલુકો અત્યારે કઈ આમ તાબાનો, એની ન્યાની જે દીકરી મહેમાન હતી ને એને કીધું બેનો તમને ખબર ન હોય, તમે તો નેહડા માર્યો છો. ઈ બાકર શેખ છે સરદારનો. અને તમે તો નેહાડામાં તમને જાજી ખબર ન હોય, પણ ઈ એના તાબે કોઈ જાય, અમારે સરદારમાં કોઈ બેનું દીકરીઓ હટાણું કરવા આવે કે ગામની કોઈ દીકરી હોય ને એક વાર બે વાર ને ત્રણ વાર ઘોડા ઉપરથી આની નજર પડે ને તો એના માણસો બીજે દી એને ઉપાડી જાય. કોઈની બેનું આ ઇજ્જત સલામત નથી રહેવા દેતો. ઈ બાકર શેખ હતો, એની આંખ ખરાબ છે બેનું, એવી મહેમાન દીકરી હતી. બોલી અને આમ હાથમાંથી બેડું હતું, ઈ ઘડો હતો, એ પડી ગયો. ઠીકરું ભાઈ હું ઠબાક કરતો અને માથી ચૂંદડી આમ હરીતી આમ ઓઢતી ઓઢતી ચૌદ વર્ષની ચારણની દીકરી પગમાં કાંબિયું ખડલા છે અને પ્રકૃતિનો મરોડ બદલાણો ભાઈ, તું બણી સિંહણી માત તું થંભ ત્રોડી હણી દીધ તે રામરો દૈત દોહી. શું કયો છો બેન, એની આંખ બરાબર નથી? તો કે ના, એની આંખ બરાબર નથી. કે મારા હામું ત્રણ વાર જોયું, એને ખાલી અમથું અમથું ખાલી જોયું હોય તો એને હીરખીર ને દિવાળી, પણ એની આંખમાં ઝેર હોય અને કાલનો સૂરજ હાથમાં દઉં તો ધાના નૈયાની જીવણી ન કહેવા. ભલા માણસ શું વાત કરો છો? કાલનો સૂરજ હાથમાં દઉં તો ધાના નૈયાની જીવણી થર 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 થવા મંડાણ ભાઈ. અને ઉતરી દીકરી હો ભાઈ, ઘેરે આવી. હાંજે ભેહુના પાવરા ચડાવે તો બીજી ભેહનો પાવરો બીજી ભેહને ચડાવી દે. પારું વાળતી વાળતી પારું હાથમાંથી મુકાઈ જાય. બાપ કે છે બેટા આમ કેમ કરે છે, તારી તબિયત બરાબર નથી? તો કે હા બાપુ, તબિયત થોડું માથું દુખે છે. અને ભેહું દોતી દોતી દૂધ છે એ બરાબર જે દોણામાં રેડવું હોય એને બદલે સાયના દોણામાં રેડી દે, ક્યાંય ખબર નથી પડતી કે શું કરવું. હવાર પીડ્યો અને બાપુએ કીધું બેટા દીકરી આજ ભેહુંને થોડીક ઢુકડી રાખજે, હમણાં હું ઘી દઈને આવી જાઉં. એટલે કીધું બાપુ આજ તમે રહેવા દ્યો ની, કાં તો કે મારે ઘી વેચવા જવું છે. ના બેટા તારે ના જવાય. ના બાપુ મારે જવું છે, તમે ભેહુંમાં જાઓ ખાડું ચારી આવો. દીકરી નો જવાય. કે જાવું છે બાપુ, આજ તો હું જવાની છું સરદાર. બેટા નો જવાય. ઘડીક રકઝક હાલીને બાપથી બોલી જાવ, એવું ગાંડી થઈ ગઈ છો દીકરી, સમજતી નથી. ઓલો તને ખબર નથી, તને ખબર ન હોય બાકર શેખ ની આંખ ખરાબ છે. અને પછી દીકરીએ કીધું બાપુ મને ખબર નહોતી ને એટલે જ આજ દી સુધી જીવતો રહ્યો, બાકી હવે હાંજ ન થવા દઉં બાપુ, હવે તમારે બીવાની જરૂર, મને ખબર નહોતી એટલે જીવે છે. અને માથે બેડું લીધું, ઘીનું તો એક જ દેગડું હતું, એક દૂધનું માથે લીધું, એક દોણું ઘીનું હતું એના માથે એક દૂધનું. અને કોઈ કવિ એને જોઈ ત્યારે શું કવિએ કીધું, કેવી રે કેવી મારી માં જીવણી, કેવી દૂધના બેડા વાળી તું દૂધડા જેવી હો.
ઉજળું દૂધ જેવું કહેવાય. અને આવી ભાઈ વેપારીને ન્યા આમ દેગડું ઘીનું મૂક્યું, તોળાતું હતું ને તો નજર ઘડીક આમ કરે, ભૂખી સિંહણ જેમ શિકારને ગોતતી હોય એમ ઘડીક આમ જોવે, ઘડીક આમ ઓઢણું કરીને આમ જોવે. હેઠે કીધું, બેન ધ્યાન દ્યો ને, આ તોળાવામાં ઘી તોળાય છે બેન, આયા તોલમાં ધ્યાન દ્યો, હું આવડા આવડા જોવો છો ને લમણા વાળો છો. તો અહીં જીવણીએ કીધું, શેઠ ઘી તમારે જેમ તોળવું એમ તોળો, મારે તો અધર્મની હારે ધર્મને આજ તોડી લેવો છે, ખબર પડે મને. હે તાર હામો પણ તો એનો માણસ આવી ગયો. ઈ હેઠની દુકાને કોઈ બેનું દીકરીઓ આવે એટલે શેખના માણસો આવી જ જાય, અને એમ ગમે ઈ જે દીકરી હામું જોવે ને કે તમારે બોલાવે છે એટલે જવું જ પડે. એમાં ઈ તો એક જમાનો હતો આખો, હવે તો બહુ સારું છે. એટલે કીધું તમને બોલાવે કોણ? તો કે અમારો બાકર શેખ. ક્યાં છે તારો બાકર? અને ગડગડતી દોટ મૂકી ભાઈ, કાંબિયું કેટલા ખારણ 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 થતા ગયા. અને આમ દાદરો હતો સીડી, અને ઝરૂખામાં ઉભો તો બાકર. ક્યાં છે બાકર? કે અહીંયા આય. બાકર શેખે એમ કીધું અહીંયા આય. એ અહીંયા આય કેતાની હારે તો જીવણી બોલી કે આમ નમ સીધે સીધી આવું, પગથિયા ચડીને આવું? કે પગથિયા ચડીને આવતા ધાપ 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 કરતી પગથિયા ચડી ભાઈ. એને પગથિયા સડતા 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 ઘે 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 કરતી ગાંડી ગીરની સિંહણ જેમ ચડાપ મારે એમ છાતીએથી પકડી ઊંચો કરી. ભલે આપણે કવિતાઓમાં કે સિંહણનું રૂપ લઈ લીધું માતાજીએ, પણ એનો શેરો તેથી સિંહણ જેવો લાગતો હતો. બાકી ચારણની દીકરીના ચારિત્ર ઉપર કોક નજર નાખે ને તેથી એને સિંહણ ન બનવું પડે, ઊભો ચેરી નાખે. હોળ વર્ષની દીકરી હોય તો ભલા માણસ. યાદ પકડી અને ફડક કરતો ઊંચો પછાડ્યો, છાતી સીરી નાખી. પડતા પડતા રાડ ફાટી ગઈ, માં મુજે માફ કર દે, ચંડી તેરા રૂપ સમા દે. મુકાઈ ગયો. એક વાર ચારણની દીકરીને માં કોઈ બોલે ને એટલે મુકાઈ જાય, હાથમાંથી મુકાઈ ગયો. ખબર પડી ગઈ કે આ જીવશે નહીં. પણ કીધું બાકર શેખ, તે મને માં કીધી ને, હવે હું તો અહીં હમાઈ જાય, હવે મારાથી જીવાય નહીં, બધાને ખબર પડી ગઈ. પણ તે મરવા ટાણે મને માં કીધી, મારી પાસે તારી હોડ રહે અને તને દુનિયા ગાંઠિયા ચડાવી છે, ઊંધ ઊંઠમાં પીર તરીકે તો પૂંજાઈ જાય. હું ધાના નૈયાની જીવણી શું ભલા માણસ. કહેવાનો અર્થ મારો ઈ છે, ત્રુઠી દિયા દીકરા અને રૂઠી લિયા રાજ. ત્રુઠી જાય તો એને આપવામાં માં કોઈ દી બાકી નથી રાખતી. હનુમાનજી મહારાજ જાનકીની શોધ કરવા માટે જાય, એ કેટલી ઝડપે જાય એ નરહરદાસજીએ વર્ણન કર્યું છે. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમન છૂટો અને મિલી ગચેતની સી ગગન મગ તારા ગન તૂટો.
પણ અમારી આયુ કેટલી ઝડપે આવે, અમારી મોગલ, અમારી આવડ, અમારી પીઠળ, અમારી જીવણી, અમારી લાખિયાઈ, અમારી ખોડિયાર, એનું તમે સ્મરણ કરો અને એ કેટલી ઝડપે આવે એનું કોઈ કવિ હજી વર્ણન નથી કરી ગયો. ભલા માણસ, એ તો નામ લયો ત્યાં આવીને ઊભી હોય. રાજલ ઉદાની જ્યાં જ્યાં નામ લે ત્યાં જાતી હતી. કિત દિલ્હી તા દિલ્હી પૂગી, કિત આગરો તા આગ્રામાં ગઈ, કિત સરાળો સફેર પાછી ચરાડવા આવી. હાથ હુણી જે રાજબાઈ આવે હેતા ફે કે આટલી વાર કેમ લાગી? કે મેં તને બોલે બંધાણી હતી, તું જે ગામનું નામ લઈને બોલાવી ઈ ગામે જાઉં. એટલે આમથી આમ ને આમથી આમ દોડવામાં રહીને એટલે આવવામાં વાર લાગી. ભલા માણસ, ઈ ત્રેવડ માની. પણ જેને વિશ્વાસ છે, જેને ભરોસા છે, એને માં કોઈ દી દેવામાં ઓછું પછી નથી આપતી. એટલે એવી ભગવતીને, એવી માને છેલ્લે દાદના શબ્દોમાં થોડી પ્રાર્થના કરી અને મારા શબ્દોને વિરામ આપું છું. કવિ દાદ કહે છે ખોડિયાર માટે. કવિ દાદ તો એવું કહે છે, હરણાકશ જ્યારે પ્રહલાદ થંભમાં બથ ભરીને તો થંભ ફાટ્યો, એટલે થંભમાંથી નરસિંહ નીકળ્યો એવું આપણે શાસ્ત્રોમાં છે પાલમમાં. પણ કવિ દાદ એમ કે છે કે થંભમાંથી નીકળ્યો એ નરસિંહ નહોતો, કાં તો કે તો અમારી ખોડિયાર હતી. દુઆમાં કવિ દાદ કહે છે કે હરણાકશથી હરાઈને અને તેથી પહેલા તેથી નરસિંહ રૂપે એ ખંભમાં કીધો ખોડલી, કીધો ખોડલી, તે તો ખંભમાં કીધો. અને પાંડવરી ધણ પંડથી ચૂથે દુર્શાસન ચીર. પાંડવની ધણ એટલે એની પત્ની દ્રૌપદી, એના શિર પૂરવા આવ્યો હતો ને એ કનૈયો નતો, અમારી ખોડિયાર હતી. કારણ કે શક્તિ તત્વ તો એમાં કૃષ્ણમાં હોય ને. ઈ કવિ દાદે કીધું પાંડવની પાંડવરી ધણ પંડથી અને ચૂથે દુર્શાસન ચીર, તેથી લાંબી કીધી તી લીર, એને ખૂટવા ન દીધી ખોડલી. એટલે દાદ કહે છે તોય ગુણ બધા હું કરી છે મામાડિયા.
પણ ગુણ કથા અને દ્રૌપદીએ કનૈયાને ત્રણ અવાજ કર્યા અને ચીર ચીરો આવી ગયો. આપ જાણો છો, અજામિલે ત્રણ વાર નારાયણ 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 કર્યું અને પાર્ષદોને આવવું પડ્યું, યમરાજાના દૂતોને ભાગી જવું પડ્યું. પ્રહલાદે ત્રણ અવાજ કર્યા, નરસિંહ પ્રગટ થયો. કવિ દાદ ચોખવટ કરે, કોક દી એવી વિપત આવે ત્રણ અવાજ કરવાનું વખતે ન આવે તો તો કવિ દાદ ચોખવટ કરે, અમારી ખોડિયારને ત્રણ અવાજ ન કરો તો કઈ નહીં, કે તો દુઓ સાંભળજો. પણ ફરી ફરી અને તમારો તેથી ઈ અમારી ખોડિયારને ત્રણ વાર ના તો એક એક વાર યાદ કરે. ઘણીવાર શબ્દોની મજા છે, એ કાના માતર ફરે તો અર્થ ફરી જાય. ઘણા કલાકારોને સાંભળ્યા અમે દુઆ ગાતા હોય, કેજો મારી માં ખોડિયારને કે મને એકવાર યાદ કરે. હવે તું ક્યાં ભોળો નાથ છો તને ખોડિયાર યાદ કરે? પણ હકીકતમાં દાદ છે, આ તો કવિ દાદ લખે. ઈ એમ કે છે કે વગર વાગે મલકમાં તમને કોઈ હાવ કોઈ નાહક ના કનડે, વગર વાગે મલકમાં અને કોઈ માણસને કોઈ હાવ નાહક ના કનડે, તો ઈ માણસને કહેજો કે ખાલી એક વાર એ અમારી ખોડલને યાદ કરે.
ઈ માણસને કહેજો કે તમારી ખોડિયારને એકવાર યાદ કરે. અને કોઈ સુરવીરને રણની વાટમાં અને હાવ કાયા જીવ કરે તો ઈ સુરવીરને કહેજો કે ઈ સુરવીર અમારી માં ખોડિયાર એક અને એક વાર યાદ કરે. અરે નમઃ પાર્વતી. હર હર મહાદેવ.